દિવાળીના તહેવારના દિવસે જ પોરબંદર એલસીબીને મોટી સફળતા મળી છે. પોરબંદર એલસીબીએ વિદેશી દારૂ ભરેલ જે જંગી જથ્થો છે તે પકડી પાડ્યો છે. ટ્રકમાં પશુ આહારની આડમાં જે દારૂ જે છે, વિદેશી દારૂ, તેની હેરફેર જે થઈ રહી હતી તેવી 810 પેટી વિદેશી દારૂ છે તે ઝડપી લીધો છે. પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે પર આવેલ રોઘડા ગામના જે પાટિયા નજીકથી આ જે દારૂ છે તે પકડાયો છે. પોરબંદર એલસીબીના પીઆઈ છે આર.કે. કાંબરિયા, તેને આ જે મહત્ત્વની જે બાતમી છે તે બાતમી મળી હતી અને બાતમીના આધારે જ એલસીબીએ આ જે ટ્રક છે તે ટ્રકની વોચ રાખી હતી અને વોચ દરમિયાન આ ટ્રક નીકળતા તેને પકડી પાડવામાં આવ્યો હતો. ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી 14,000 કરતાં વધુ બોટલો છે તે પકડી પડાઈ છે. 1.28 કરોડનો દારૂ તથા ટ્રક સહિત 1.38 કરોડનો જે મુદ્દામાલ છે તે પોરબંદર એલસીબીએ કબજે કર્યો છે. છાયામાં રહેતા ટ્રક ડ્રાઈવર ભીમાનાથા ઓડેદરા તથા નાગકાના ટ્રક માલિક અને દારૂ લેવા મોકલનાર રાજુ અમળા કોડિયાતર તથા દારૂ મોકલનાર સહિત કુલ 3 ઈસમો વિરુદ્ધ જે કુતિયાણા પોલીસ સ્ટેશન છે ત્યાં ગુનો નોંધવામાં આવ્યો છે. કહી શકાય કે જે પશુ જે આહારની જે આડમાં આ જે સમગ્ર જે દારૂ છે તે દારૂ ઘુસાડવાનો જે પ્રયાસ છે તે પ્રયાસને પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચે નિષ્ફળ બનાવ્યો છે. પોરબંદર લોકલ ક્રાઇમ બ્રાન્ચ જે રીતે આ જ રીતે છેલ્લા થોડા દિવસ પહેલાં પણ જે વિદેશી દારૂનો મોટો જથ્થો છે તે તેઓએ પકડી પાડ્યો હતો અને ફરી એક વખત જે તહેવારના સમયે જ આ જે મહત્ત્વની કામગીરી છે તે પોરબંદર એલસીબીએ કરી છે. પોરબંદર એલસીબીની જે સમગ્ર જે ટીમ છે તે ટીમે આજે કહી શકાય કે જંગી દારૂનો જે જથ્થો છે તે ઝડપી પાડી અને જે કાર્યવાહી છે તેને પોરબંદર જિલ્લા પોલીસ વડા તથા સમગ્ર પોરબંદરના લોકો છે તેઓએ પણ બિરદાવી હતી. આ જે સમગ્ર જે કામગીરી છે તે કામગીરીમાં એલસીબીના જે પીઆઈ છે આર.કે. કાંબરિયા, એએસઆઈ બટુક વિંજોડા, રાજેન્દ્ર જોશી, ગોવિંદ મકવાણા, રણજીતસિંહ દયાતર, મુકેશ માવદિયા તથા હેડ કોન્સ્ટેબલ ઉપેન્દ્રસિંહ જાડેજા, હિમાંશુ મક્કા, કુલદીપસિંહ જાડેજા, લક્ષ્મણભાઈ ઓડેદરા, જીતુ દાસા તથા નાથીબેન કુછડિયા તથા નટવર ઓડેદરા, અજય ચૌહાણ તથા રોહિત વસાવા સહિતનો જે સ્ટાફ છે તે આ જે કામગીરી છે તેમાં રોકાયો હતો.